હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Bindi's Home Kitchenમાં. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું બાજરીની ઇડલીની રેસીપી. તો શિયાળામાં આપણે બાજરી તો કોઈક ના કોઈક રીતે ખાતા જ હોઈએ છીએ. તો આજે હું તમારી સાથે બાજરીની ઇડલીની રેસીપી શેર કરવાની છું, સાથે સાથે તેની સાથે ખવાય એવી એકદમ ટેસ્ટી અને ચટપટી ચટણી પણ શેર કરવાની છું. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વીડિયો ગમે તો લાઇક કરજો. હવે ચાલો રેસીપી શરૂ કરીએ. હવે સૌથી પહેલાં બાજરીની ઇડલી બનાવવા માટે મેં અહીં એક કપ બાજરીનો લોટ લીધો છે, તેને એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું. હવે મેં તેની સાથે અડધો કપ ઝીણો રવો લીધો છે, તેને પણ આપણે એડ કરી લઈશું. સાથે સાથે મેં તેને મિક્સ કરવા માટે છાશ એડ કરી છે, તો તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. તો હવે આપણે થોડી થોડી છાશ એડ કરતા જઈશું અને તેનું સરસ એવું બેટર તૈયાર કરી લઈશું. તો આપણે આ રીતે થોડી થોડી છાશ એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મેં સરસ રીતે બધી છાશ એડ કરી લીધી છે અને તેને સારી રીતે મિક્સ કરી લીધું છે. બેટર તૈયાર કરવા માટે મારે એક કપ છાશની જરૂર પડી છે. આપણે અહીંયા ઇન્સ્ટન્ટ ઇડલી બનાવવાની છે, તો આપણે તેને દસ મિનિટ સુધી ઢાંકીને રેસ્ટ આપીશું. તો આપણે ઢાંકીને મૂકી રાખીશું. હવે આપણે ચટણી બનાવવા માટે મેં અહીંયા કઢાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. સાથે સાથે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી પણ એડ કરી લીધી છે. એક ઇંચ આદુના ટુકડા અને ચાર લસણની કળી એડ કરી છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. ચાર કાશ્મીરી લાલ મરચાં એડ કર્યા છે અને સારી રીતે સાંતળી લઈશું. બે મીડિયમ સાઇઝના ટમેટાને મેં આ રીતે લાંબી ચિપ્સ કરીને લીધા છે, તેને પણ એડ કરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લેવાના. હવે તેમાં આપણે વન ફોર્થ કપ જેટલા મેં અહીંયા સિંગદાણા એડ કર્યા છે, તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે અને તેને સારી રીતે સાંતળી લેવાના છે. ત્યારબાદ આપણે અહીંયા ટમેટાં સારી રીતે કૂક થઈ જાય એ માટે મેં અહીંયા થોડું મીઠું એડ કર્યું છે. તો હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ઢાંકણું ઢાંકીને તેને બે મિનિટ સુધી કૂક થવા દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ઢાંકણું ઢાંકીને ખોલીએ તો અને હલાવીએ તો તમે જોઈ શકો છો કે ટામેટાં આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે અને એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. ઠંડુ થઈ જાય તે પછી જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું. તો હવે આપણે તેને સાઈડમાં મૂકી દઈશું. તો અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર પણ આપણું સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે તેમાં મેં અહીંયા અડધો કપ જેટલા વટાણા લીધા છે. મેં વટાણાને ફ્રેશ જ લીધા છે. બે તીખા લીલા મરચાં એડ કર્યા છે. એક ઇંચ આદુના ટુકડાને મેં અહીંયા ખમણીને લીધું છે, તેને પણ આપણે એડ કરી લઈશું. સાથે સાથે મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કર્યું છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા મેં બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. હવે આપણે ઇડલીને એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે એક વઘાર કરીશું. તો વઘાર માટે મેં અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેમાં આપણે એક ચમચી જેટલી રાઈ એડ કરીશું અને એક ચમચી જેટલી મેં અહીંયા ચણા દાળ એડ કરી છે. તેને આપણે સારી રીતે તેલમાં સાંતળી લેવાની છે.
તો આ રીતે આપણે ચણાની દાળને સરસ રીતે કૂક થવા દઈશું. ત્યારબાદ આપણે અહીંયા આઠથી દસ જેટલા મીઠા લીમડાના પાન એડ કર્યા છે, ઝીણા કટ કરીને. મીઠા લીમડાનો કલર બદલાય ત્યારબાદ આપણે તેમાં એડ કરી લઈશું. તો અહીંયા વઘાર મેં એડ કરી લીધો છે, સારી રીતે મિક્સ પણ કરી લીધું છે. હવે આપણે ઇડલીને એકદમ સોફ્ટ અને ફ્લફી બનાવવા માટે મેં અહીંયા અડધી ચમચી જેટલો ખાવાનો સોડા એડ કર્યો છે. સોડા એડ કર્યા બાદ આપણે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું, જે બેટર આપણું સરસ રીતે ફૂલી જાય. તો મેં અહીંયા ઇડલીની પ્લેટને પહેલાંથી તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણે તેમાં બેટર એડ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી જ પ્લેટમાં બેટર એડ કરી લેવાનું છે. તો મેં અહીંયા બધી જ ટ્રેમાં બેટર એડ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેને સ્ટીમ થવા મૂકીશું. તો સ્ટીમ થવા માટે મેં સ્ટીમરમાં પહેલાંથી જ પાણી બોઇલ થવા મૂકી દીધું હતું અને તમે જોઈ શકો છો કે આ પાણી આપણું સરસ રીતે બોઇલ થઈ ગયું છે. હવે આપણે તેમાં પ્લેટને મૂકી દઈશું અને તેને હાઈ ગેસની ફ્લેમ પર દસ મિનિટ સુધી સ્ટીમ થવા દઈશું. ચટણી બનાવવા માટે આપણે જે મસાલા સાંતળ્યા હતા તે બી ઠંડા થઈ ગયા છે. હવે તેને એક ગ્રાઇન્ડર જારમાં એડ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધા જ મસાલાને એડ કરી લીધા છે. ચટણી આપણી સરસ રીતે મિક્સરમાં પીસાઈ જાય એ માટે મેં અહીંયા વન ફોર કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે ઢાંકણું ઢાંકીને તેને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં સરસ રીતે ચટણીને ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે આપણે ચટણીને સુપર ટેસ્ટી બનાવવા માટે એક વઘાર કરીશું. વઘારમાં મેં ત્રણ ચમચી તેલમાં એક ચમચી રાઈ એડ કરી છે, સાથે સાથે એક સૂકું લાલ મરચું એડ કર્યું છે, આઠથી દસ મીઠા લીમડાના પાન એડ કર્યા છે. હવે આ બધા જ વઘારને આપણે ચટણીમાં એડ કરી લઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે વઘાર આપણો સરસ રીતે થઈને આપણી ચટણી એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે અને ચક્કુથી ચેક કરીએ તો ચક્કુ એકદમ સાફ બહાર આવે છે, મતલબ ઇડલી પણ આપણી તૈયાર થઈ ગઈ છે. તો ઇડલીને આપણે એકદમ ગરમ ગરમ ડીમોલ્ડ નથી કરવાની, તો ઇડલીને આપણે ઠંડી થવા દઈશું. તો અહીંયા આપણી સરસ ઇડલી ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેને ડીમોલ્ડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ અને ફ્લફી એવી આપણી બાજરીની ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને આપણે હવે ચટણી સાથે સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી અને શિયાળા માટે ખૂબ જ હેલ્ધી એવી બાજરીની ઇડલી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. સાથે સાથે ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી ચટણી પણ સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર શિયાળામાં જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને એકદમ હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક અને ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે નીચે આપે બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયોના નોટિફિકેશન તમારી જોડે સૌથી પહેલાં પહોંચી જાય. ફરી મળીશું, ત્યાર સુધી આવજો.